નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે એવા મોકાસર ગામમાં બજરંગ નર્સરીમાં આપણે મુલાકાતે આવ્યા છીએ, જ્યાં અહીંયા આપણે શાકભાજીના છોડનો ઉછેર કરે છે. તો જોઈએ આપણે કેટલી કેટલી પ્રકારની ક્વોલિટી રાખે છે. તો ચાલો આપણે આગળ જઈએ.
બધાનું સ્વાગત છે આપણી આ નર્સરી બજરંગ નર્સરી અંદર. તો આજે આપણા મિત્ર આપણી નર્સરીની મુલાકાતે આવ્યા છે. તો આ બધા તમે રોપ જોઈ શકો છો. આ ફુલેવરનો રોપ છે અને આ પ્રકારે કાંઈક ક્વોલિટી છે. અને અત્યારે ઓમ ગણો તો ફુલેવરનું વાવેતર પણ ચાલુ થઈ ગયું છે. અને મોસ્ટ ઓફલી ખેડૂતોએ રોપા તો નાખ્યા હતા, પણ એમને આ વહેલા વરસાદના લીધે કોઈને અત્યારે તૈયાર નથી થયા. તો ઘણા ખેડૂતો અત્યારે ફુલેવરના રોપ માટે હેરાન થઈ રહ્યા છે. તો લક્ષ્મણભાઈ, આ પ્લાન્ટ જોઈ લો અને કયો કેવી ક્વોલિટી બનાવેલી છે.
જો ક્વોલિટી તો તમારી ઓમ એક નંબર છે, જે અને
આ 28 દિવસનો પ્લાન્ટ છે.
સરસ મજાનું છે અને ઉછેર પણ સારો છે. અને આ સિવાય આપણે સંજયભાઈ બીજી કઈ કઈ ક્વોલિટી અને કયા કયા આપણે?
મરચીમાં તો અત્યારે 10-12 વેરાયટી છે.
એ જરાક અમને કહો ને કઈ કઈ વેરાયટી છે.
આ જે અત્યારે હાઈવે કંપનીનું સાનિયા વેરાયટી આવે છે ને, આ એના પ્લાન્ટ છે.
હમ હમ
આ ખેડૂત લીલું પણ વેચી શકે ને લાસ્ટમાં જો રેટ સારા ન મળતા હોય લીલાના તો છેલ્લે પકવી પણ શકે.
હા હા, જ્યારે આપણે બજારમાં કોઈ લીલો મરચાંનો ભાવ હોય તો લીલા પણ અને લીલો ભાવ ન હોય તો એને સુકવણી કરી અને વેચવું હોય તો પણ વેચી શકે ને?
હા, તો વેચી શકે, અને આ વેરાયટીના અત્યારે 6-7 લાખ પ્લાન્ટ તૈયાર છે.
હમ હમ સરસ લ્યો.
પછી આ અત્યારે હાઈવેજ કંપનીની રેવા વેરાયટી આવે, જે અત્યારે ખેડૂતો અથવા તો જે ઓલા કાશ્મીરી મરચું કહે ને, મોળું આવે ને કલરદાર, આ એ વેરાયટી છે.
હા હા, હમ હમ
અને આનું પણ ટૂંકમાં શું કહેવાય, લીલા કરતાં આના જે સુકાય ને એના રેટ આના વધારે મળે.
હમ હમ લીલા કરતાં સૂકાના રેટ વધારે હોય છે, જેમ કે ખાવામાં સારું અને બહુ તીખું નહીં.
લીલા કરતાં સુકાય એના વધારે મળે. હા, જે ખેડૂત આમ ટૂંકમાં વાત કરીએ ને તો તીખું ખાવાના શોખીન હોય ને એના માટે એ વેરાયટી નહીં, બાકી મોળું ખાવાવાળા હોય ને એના માટે એ બેસ્ટ વેરાયટી. આ વર્ષે નવી જ વેરાયટી આવી છે, સુકેતુ કંપનીની પ્રાડો વેરાયટી.
હા હા, ઠીક.
આ ખેડૂતો લીલું વેચી શકે, પ્લસમાં જે લાલ મરચું આવે ને માર્કેટમાં એ વેચી શકે ને છેલ્લે આ પકવી હોય તો શકે.
હમ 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 હમ
અને ગોલર થાય છે અને ઉતારો પણ ખૂબ સારો આવે છે આ વેરાયટીમાં.
એવું
અને આ વર્ષે જ લોન્ચ થઈ છે અને ખેડૂતોના ખૂબ એવા સારા આમ ન્યૂઝ છે.
ટૂંકમાં જે આ વર્ષે લોન્ચ થઈ એટલે તમારી નર્સરીમાં કોઈને જે આના રોપ જોતો હોય તો અહીં અવેલેબલ છે.
હા, તૈયાર છે. 5 લાખ રોપા,
અને કેટલા પ્રમાણમાં અવેલેબલ છે?
5 લાખ રોપા છે, પણ 3 લાખનું તો બુકિંગ છે.
3 લાખનું બુકિંગ છે ને 5 લાખ એટલે ટૂંકમાં 2 લાખ સુધી કોઈને જોઈતી હોય તો મળી શકે એવું છે.
હા, હજી હાજરમાં વધે. હા હા હા.
સરસ લ્યો. બીજી કઈ ક્વોલિટી છે તમારી જોડે?
પછી હાઈવેજ કંપનીનું જે ગરુડા વેરાયટી આવે ને, એ આ બાજુનો જે રોપ દેખાય ને એ બધો ગરુડાનો છે.
હા હા,
પછી પ્લસમાં જે બાજુમાં રહ્યું ને, આ બાજુ આવો, હું તમને પ્લાન્ટ બતાવી દઉં.
આ વેરાયટી હાઈવેઝ કંપનીનું જે ખેડૂતો કહેતા હોય ને રાશિનું કાશી જોઈએ છે, આ એ વેરાયટી છે.
હમ
સેમ ટુ સેમ 730 જેવું જ મરચું થાય મૂળું.
હમ હમ
અને આ ખેડૂતો પકવી ન શકે, ખાલી લીલું વેચી શકે.
અચ્છા, એવું છે.
હા, અને
જે કોઈને પકવવું ન હોય ને લીલું જ વેચાણ કરવું હોય તો તેના માટે આ.
હા, ખાલી લીલું જ એના માટે બેસ્ટ વેરાયટી અને ઉત્પાદન પણ ખૂબ સારું આપે છે.
હા. હમ હમ
અને અત્યારે પહેલાં શું અમે કરતા હતા, આ અમે તો નહીં, બધા શું કરતા હતા, ક્યારામાં રોપ નાખતા હતા રીંગણીના.
હમ હમ
અત્યારે હવે ખેડૂતોની રિક્વાયરમેન્ટ પ્લેટોમાં હોય છે, તો આ રીંગણનો રોપ છે.
રીંગણીનું. હવે રીંગણના રોપમાં આ કઈ ઓલી છે કલરમાં?
આ દેશી ચોકલેટ ગુલાબી છે ને, એ ઓમ ગણો ને તો આપણે ગુજરાતમાં વધારે તો આ જ વેરાયટી હાલે છે.
હા હા. હમ. જે આપણે પેલું જે રીંગણીનો છોડ જોયો, ત્યારબાદ આવડો આ પણ આપણે રીંગણીનો છોડ છે, તો આ કઈ ક્વોલિટી છે?
આ જે આપણે દેશી જાંબુડી ચોકલેટ કે ને, આ એ વેરાયટી છે.
હા હા.
આનું રીંગણું આ ટૂંકમાં ચોમાસામાં વાવેતર વધારાનું થાય.
હમ.
આ વેરાયટી રહીને આ કઠણ આવે અને રીંગણું ચોમાસામાં બગડે ઓછું.
ઠીક.
અને જે આપણે ઓલું ચોકલેટ ગુલાબી જોયું ને, એ માર્કેટમાં હાલે વધારે, પણ વરસાદ થાય એટલે એનું રીંગણ ડીટીયું છૂટું રહે, રીંગણ ખરી જાય.
હમ હમ. ઠીક. અને આમાં કોઈ એવો ચોમાસે કદાચ વરસાદ આવ્યો હોય તો એવું કોઈ ખરવાનો કે આ તે કોઈ
આમાં એ ઓછો ટૂંકમાં ગણો 10% પ્રોબ્લેમ થાય ને ઓલામાં 50% ખરી જાય.
એવો ઇસ્યુ રહે નહીં?
હા.
અચ્છા. તો દર્શક મિત્રો, આ રીંગણું સ્પેશિયલ આપણે ચોમાસા માટે પણ ઉપયોગ કરી શકો છો. ગમે તેટલો વરસાદ હોય તો પણ તમે વાવી શકો છો.
તો જે લક્ષ્મણભાઈ આ વેરાયટી રહી ને, આ વેરાયટી જે ઓલું માર્કેટમાં લાલ મરચું આવે ને એ વેરાયટી છે.
હમ હમ. હા હા.
અને આના રેટની વાત કરીએ ને તો આના આખું વર્ષ રેટ ઘટતા જ નથી ટૂંકમાં.
ઠીક. આ ટૂંકમાં ગમે ત્યારે તમે વેચાણ કરવા લઈ જાઓ એટલે આનો રેટ ઘટે નહીં.
હા, આના રેટ ખૂબ સારા મળે છે. અને આ વેરાયટી વધારે બોટાદ બાજુ વાવેતર આમનું થાય છે.
હમ હમ
ટૂંકમાં આ રહી ને, આ ટૂંકમાં લાલ મરચાના લીધે ખેડૂતો વેપારીઓ ખાય છે પણ વધારે અને માર્કેટ રેટ પણ પૂરેપૂરા મળી જાય.
હમ હમ. અને આમાં જો આપણે આ ઘરે આપણે ઉછેર કરવો હોય તો કરી શકીએ?
લક્ષ્મણભાઈ ઘીરે કરી શકે, પણ ઘીરે અહીંયા જેવી ક્વોલિટી ન બનાવી શકે.
ઠીક. ટૂંકમાં જે આ તમારે નર્સરીમાં જે અત્યારે જે સરસ મજાની ક્વોલિટી છે આવી, હા હા, આવી ક્વોલિટી આપણે ઘરે ન મળે.
હા, એ ક્વોલિટી ન જળવી શકે. હા, તમે આમ જોઈ લો, અમારે સ્પેશિયલ જે 6-7 જણાનો સ્ટાફ રહ્યો ને, એ આખો દિવસ આ રોપની અંદર જ હોય.
હમ હમ. હા.
અને ખેડૂતોને શું હોય, પાણી વારવાનું હોય, આ હોય તે હોય, દવા છાંટવાનું હોય, એટલે એનું આખું શેડ્યુલ ન જળવાઈ રહે.
હમ હમ. હા હા.
પ્લસમાં એ આમાં અમે જે ટ્રીટમેન્ટ કર્યું એની ટ્રીટમેન્ટ ન કરી શકીએ.
હમ હમ.
આમાં અમે ટોટલ ફૂગનાશકની છે, પછી ફંગીસાઇડ, ટોટલ આમાં ટ્રીટમેન્ટ અમે કરેલી હોય અને ખેડૂતો એ ન કરી શકે.
હમ હમ.
પ્લસ ઘણો અમુક જે ફંગીસાઇડ છે એનું આપણે તમારે 1 લાખ રોપા નાખો હોય ને એમાં 20 ગ્રામ જોઈએ ખાલી.
હમ હમ.
હવે 100 mlનું તમારે પેકેટ આવે, હવે એ કઈ રીતના ખેડૂત લઈ શકે?
ના ના, બરોબર છે.
હવે ખેડૂતને 1500 રોપા નાખવાના હોય, 1500માં એ છેલ્લે ખર્ચો ગણે તો 3-4 રૂપિયા એક રોપો મળે.
અને હમ. હા, બરોબર છે. અને એના માટે ટૂંકમાં ખેડૂતને એવું થાય કે પૂરતો સમય ન આપી શકે, કારણ કે બીજું ઘણું બધું આડું અવળું આ તે કામ હોય એના હિસાબે.
ટૂંકમાં ત્યાં કરતાં સસ્તું થઈ જાય એમ. સમય ન આપી શકે ને. હા હા
અને સતત જો ખેડૂત મિત્રો, આપણે જે અહીંયા છે કેટલી ઉછેરમાં તકલીફ પડે છે. આ લોકો સતત કન્ટિન્યુ આમનામ એની જે વર્ક છે ચાલુ જ છે. ત્યારબાદ આપણે આવી ક્વોલિટી જોઈ શકીએ છીએ. નેટ હાઉસ અંદર આવી ગયા છીએ અને અહીંયા પણ ઘણા બધા રોપા છે, પણ તેની પણ આપણે વાતચીત કરીએ, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
તો
ભાઈ, આપણે આ બીજા નેટ હાઉસમાં આવી ગયા, પહેલાંનું તો આપણે વિઝિટ કરી, હવે આના વિશે થોડીક માહિતી આપણને આપી દો ને.
લક્ષ્મણભાઈ, આમાં છે ને ટમેટી છે અને જે મરચીની અંદર જીફોર આવે ને, ટૂંકમાં નાનું નાનું મરચું થાય.
હમ હમ
હું તમને પેકેટ બતાવી દઉં. જો આ ટાઈપ મરચું થાય, આના રોપા આમાં ટૂંકમાં છે.
હમ હમ
અને આ વેરાયટીની વાત કરો ને તો આના મિનિમમ તમારે 40 રૂપિયા ઉપર જ રેટ રહે, નીચે ન જાય. અને હા, આ વેરાયટી મોરબી
આ મરસીના. અને આ ક્વોલિટીનું નામ શું છે?
હાઈવેઝ કંપનીનું ગૌરી અને ઈગલ.
ગૌરી અને ઈગલ. સરસ, લ્યો. અને આપણે સંજયભાઈ વાત કરીએ તો આપણે આ જો આપણને આ છોડ આ ટમેટીના દેખાય છે, તો ટમેટીના છોડમાં આવડી આપણે કઈ વેરાયટી છે તમારી જોડે?
આ દેશી ટાઈપ ગોળ વેરાયટી થાય. સંપૂર્ણ, ગિરનાર, સાહો અને બાહો, આ ચાર વેરાયટી હાજરમાં છે અત્યારે.
હમ હમ
ટૂંકમાં આનું જ વાવેતર અત્યારે થાય અને આ ચારે વેરાયટીના ટમેટા કઠણ આવે છે. ટૂંકમાં માથામાં માર્યું હોય તો માથું ફૂટી જાય, કાચું ટમેટું,
ઠીક, એવા ટૂંકમાં બગડવાનો કે આ તે કોઈ ઇસ્યુ ન રહે.
બગડવાનું ઇસ્યુ નહીં.
અને આ સાઈડ આપણે આગળ વધીએ તો હજુ આ બાજુ પણ જો ઘણા બધા તમને રોપા જોવા મળે છે. આ બાજુ મરસી છે. અને સંજયભાઈ વાત કરીએ તો આપણે આ ગવર્મેન્ટનું કે આ તે કાંઈ એવું ખરું?
આપણે નર્સરીની વાત કરીએ ને તો આ વર્ષે એનએસબી માન્ય એટલે સરકાર માન્ય થઈ ગઈ છે.
હમ હમ
તો જે કોઈ ખેડૂતો સબસિડીનું ફોર્મ ભરવા માંગતા હોય ને એને આપણા બિલ હાલે આ નર્સરીના.
હા હા
અને ટૂંકમાં સબસિડી માટે એને પાકું જ બિલ જોઈએ તો આપણી નર્સરીનું બિલ હાલશે.
હમ હમ
અને જે ખેડૂતો અહીંયાથી લઈ ગયા હોય એને આપણે ટૂંકમાં થોડોક સપોર્ટ કરવી છે કે તમે આ રીતના ફોર્મ ભરો ને એવું બધું.
હમ હમ
અને કાંક એકર દીઠ રીંગણીમાં કાંક 9,000, મરચીમાં કાંક 17-18 હજાર રૂપિયા સબસિડી છે.
હમ હમ
પણ ચોથા મહિનામાં ફોર્મ ભરાય છે, એપ્રિલ મહિનામાં.
હમ હમ
અત્યારે તો સાઈડ બંધ છે, પણ જો કોઈ ખેડૂતોને બિલ તો એ જોતા હોય તો અહીંયા જે રોપ લેવા આવે એને બનાવી લેવું, આપણે બનાવી દઈશું પાકું બિલ.
ઓકે.
અને
જો સંજયભાઈ, આગળ જો આપણે વાત કરીએ તો આપણે જે આ પ્લાન્ટ બનાવો તેના માટે તમે શેનો ઉપયોગ કરો છો?
તો લક્ષ્મણભાઈ, એની વાત કરીએ ને તો તમે આજે જોયો ને, આ કોઈ ધૂળ નથી.
હા હા
આ નારિયેળ જે આવે ને આપણે એનો સોલ છે.
હા હા
અને આમાંય બે ક્વોલિટી આવે, એક લો ઈસી આવે ને એક હાઈ ઈસી આવે.
હમ
જે હાઈ ઈસી આવે ને એમાં ટૂંકમાં પ્લાન્ટની ક્વોલિટી નથી બનતી. આ લો ઈસી છે અને બીજા નંબરે ટૂંકમાં આમાં થોડાક ફર્ટિલાઇઝર ભેળવે ને આ પ્લાન્ટ કમ્પ્લીટ થાય.
હમ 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 અચ્છા.
અને પ્લાન્ટની ક્વોલિટી તો એ પછી તમે રેગ્યુલર એમાં ટ્રીટમેન્ટ રાખો ને તો જ રહે.
હમ હમ
ટૂંકમાં આપણે ક્વોલિટી સારી કરવી ને એટલે આપણને સેજ મોંઘું તૈયાર થાય છે, એટલે આપણે ખેડૂતોને મોંઘું વેચી છે.
પણ જો આમાં સંજયભાઈ કેવું હોય, મોંઘું વેચવું એ મહત્વનું નથી. ખેડૂતને શું જોઈએ છે?
સારું સારું.
ક્વોલિટી જોઈએ છે. સારી ક્વોલિટી હોય તો મોંઘું કોઈ નડવાનું નથી, બરોબર?
તમે
હવે જેમ કે જો આ આપણે છોડ જોઈ શકીએ છીએ, આ એકદમ ક્વોલિટીમાં, જેમ કે આપણે
આ 14 દિવસનો પ્લાન્ટ થયો છે,
હા હા જોઈ લો, 14 દિવસમાં સતત જોઈ શકો છો મિત્રો તમે, 14 દિવસનો છોડ છે, સતત કેવો કન્ટિન્યુ છે અને એની ક્વોલિટી પણ સારી છે.
દાંડી જોઈ લો.
તો આપણે આવી ક્વોલિટી આપણે ખેડૂતને આપીએ તો ખેડૂત એમના ખેતીવાડીમાં લગાવી શકે, તો એને કોઈ બીજો ઇસ્યુ પણ ન રહે. અને સંજયભાઈ, તમને આજે આ નર્સરીનો અનુભવ તો પૂરેપૂરો જ હશે ને?
પૂરેપૂરો.
કારણ કે એ તો મને જોતા એવું જ લાગ્યું જ કે અનુભવ વગર તો આ વસ્તુ અશક્ય છે.
એમાંય તે અને આપણે એવું નથી કે ખાલી વેચીને છૂટા એમ.
હમ
ખેડૂતના જ્યાં ખેતરમાં જ્યાં સુધી આ ચાલુ ન થાય ને ત્યાં સુધી આપણે એને સપોર્ટ કરવી.
હમ હમ
અને જે અહીં લેવા આવે ને એને કીધેલું જ છે કે તમે ગમે ત્યાં અટવાવો ને ગમે તે રિંગ કરવાની, કોઈ અટવાવું ન જોઈએ ટૂંકમાં.
હા, બરોબર છે. હા હા ટૂંકમાં
પછી કુદરતી રીતે કાંઈક થાય તો વાત અલગ છે.
સર્વિસ પૂરી આપવાની.
હા, સર્વિસ પૂરી આપવાની.
તો દર્શક મિત્રો, આ છે આપણે નેટ હાઉસ, તેમાં જોઈ શકો છો સરસ મજાની ક્વોલિટી છે અને બજરંગ નર્સરી નામ છે. તો આગળ જો આપણે વાત કરીએ તો આના લોકેશન વિશે આપણે વાત કરીએ તો આપણે સંજયભાઈને પૂછી લઈએ, જે કોઈ બહારથી વિડીયો જોઈને કોઈને આવવું હોય આ લેવા માટે, તો સંજયભાઈને આપણે પૂછી લઈએ કે સંજયભાઈ, આનું લોકેશન શું છે?
હા,
તો સંજયભાઈ, આપણે આ નર્સરી સુધી પહોંચવા માટે આનું લોકેશન શું હશે?
તો લખમણભાઈ, ચોટીલાથી 8 કિલોમીટર પાંચવડા ગામ વટે ને એટલે બજરંગ નર્સરીના બોર્ડ આપણે મારેલા જ છે. અને વિસ્યાથી થાય 30 કિલોમીટર અને જસદણથી ચોટીલાવાળો રસ્તો આવે ને ત્યાંથી એને 38 કિલોમીટર હાલે એટલે આપણા બોર્ડ રેગ્યુલર ચાલુ થઈ જાય.
અને સંજયભાઈ, જો કોઈને કોન્ટેક કરવો હોય તો તમારો મોબાઈલ નંબર જરાક દર્શક મિત્રોને જણાવી દેશો.
હા, 7874157022, અથવા એમાં કોલ ન લાગે તો બીજો આપી દઉં, 9727526974. આ બે નંબરમાંથી ગમે એમાં કોલ કરવો ચાલુ જ હશે.
ઓકે. તો દર્શક મિત્રો, તમારે જો કોઈને આપણે આ ક્વોલિટીમાં વસ્તુ જોઈતી હોય તો આપણે બજરંગ નર્સરીની અવશ્ય મુલાકાત એકવાર કરો. અને બજરંગ નર્સરીનું લોકેશન જો તમને વિડીયોના માધ્યમથી આપી જ દીધું છે, તો મિત્ર એકવાર અવશ્ય મુલાકાત કરો બજરંગ નર્સરી.